આજે વર્લ્ડ ઓટિઝમ ડે છે, તો એના માટે ડૉક્ટર આરતી સાઠે તમને કંઈક કહેવા માંગે છે, તો સાંભળો આરતી સાઠેને.
બોલો.
દીદી, ગુજરાતીમાં ઓટિઝમને શું કહેવાય?
સ્વલીનતા કહેવાય છે.
પાંચ મિનિટ પછી, પાંચ મિનિટ પછી. હા હા હા.
સ્વલીનતા એટલે પોતાનામાં અંદર જ રહેવું, એને બીજા સાથે વધારે હલન મલન ગમતું નથી એ.
ઓકે ઓકે. અને મારા બાળકને હોય તો મારે શું કરવું?
તમારે પહેલાં તો ગભરાઈ ન જાવ કે આવું છે એટલે હવે મારું શું થશે કે મારા બાળકને શું થશે. હવે ઘણી બધી એના માટે થેરપી કા થેરપી જ કહેવાય, ટ્રીટમેન્ટ નથી, કોઈ બી જાતની દવા એમાં એની બીમારીને બદલતી નથી. પણ થેરપી હવે શક્ય છે આપણા જામનગરમાં બી, જે કે પહેલાં નહોતું. એમાંથી એક સારું સેન્ટર આપણું સરકારનું છે ડીઆઈસી, ત્યાં તમે થેરપી ચાલુ કરવું જોઈએ જેટલા જલ્દી શક્ય હોય એટલું.
ઓકે. અને મને કેટલી ઉંમરે ખબર પડી જાય કે આ બાળકને ઓટિઝમ છે એમ?
તમે જલ્દીમાં જલ્દી વરસનું બાળકને બી ખબર પડી જાય અને એના પહેલાં બી નવથી દસ મહિનામાં બી અંદાજો આવી જાય. ધારો કે મમ્મી પાપા સજગ હોય, પણ વરસથી દોઢ વરસ સુધી તો પાક્કું જ ખબર પડી જાય.
અને મોડું થઈ ગયું હોય તો એ જવાય?
તોય ત્યારે તોય થેરપી, કેમ કે દરેકમાં સુધારણા તો થવાની જ છે દરેકમાં. જેમ અત્યારે એવી વાત છે કે કોઈ બાળક હોશિયાર હોય અને outism હોય, અને કોઈ બાળક થોડુંક બુદ્ધિમાં ઓછું હોય અને outism હોય. જે હોશિયાર હોય એમાં જલ્દી સુધારણા થાય, પણ જે થોડાક ઓછા હોય એનામાં સુધારણા તો થવાની જ છે. દરેક માણસમાં સુધારવાની થવાની છે થેરપીથી. એટલે થેરપી તો લેવી જ જોઈએ.
હા, અને તો પછી મારા બાળકને outism હોય તો તો મારે એને ઘરે જ રખાય ને, બારે ક્યાંય ન લઈ જવાય ને?
એ તો નહીં, સમાજ તમારા સાથે છે અને એ તમને ખબર હોવું જોઈએ, કેમ કે સમાજને તમારે જાગૃત કરવાનું બી તમારું જ કામ છે કે જેના અંદર એને જો હવે અત્યારે જ તમને એ ખ્યાલ આવ્યું છે કે દરેક સાઠ બાળકોમાં એક બાળકને outism છે. ધારો કે એટલું બધું છે એટલે તમારું બાળકને outism છે, એવું સાઠમી એક હજી માં છે જેના બાળકને outism છે. તમે બહાર નીકળશો, તમે તમારા બાળકને બહાર કાઢશો તો એને બી હિંમત આવશે. ઘરમાં પૂરી રાખવાનાથી એ બાળકનો કોઈ દિવસે વિકાસ નથી થવાનો. એને સમાજમાં રહેવાનું કેવી રીતે ખબર પડે? એના માટે બહાર લઈ જાઓ, પૂરા બધા સાથે સ્કૂલમાં, થેરપી સેન્ટરમાં, બગીચામાં, આપણા કુટુંબ જ્યારે એકત્ર આવે ત્યાં બધી કોર ધીમે ધીમે બાળક હલન મલન કરતા શીખી જાય હળી મળીને.
ઓકે. તો પછી ક્યારેક આપણે બારે જાય અને હાઈપર થઈ જાય તો મને બીક લાગે ને, એટલા માટે પૂછ્યું મેં.
સાચી વાત છે. તો તમને પહેલાંથી ખબર હોવી જોઈએ કે આપણે જ્યાં ઠેકાણે જઈએ છીએ ત્યાં ધારો કે હાઈપર થશે તો બાકી બધાને ડિસ્ટર્બ થશે. એ સમયમાં તમે એને શાંત કરવા માટે, જે તમે એટલા સમયમાં ખ્યાલ આવી જ ગયો હશે કે આ વસ્તુઓ દેવાનાથી બાળક શાંત થઈ જાય છે, તો એ વસ્તુઓ સાથે રાખવી અને એને દેતા જવી. જેમ કે કંઈક કોઈક બાળકને ડ્રોઈંગ કરવું ગમે, કોકને કંઈક વસ્તુ ફાડવી ગમે, કોકને કંઈ જોડતા ગમે, તો આવી બધી સાથે રાખવી, કાં ઇવન થોડું ખાવાનું ગમતું હશે એવી રાખવી અને આવું કરીને તમે ઠેકાણે લઈ જઈ શકો.
મોબાઈલ આપી દઉં તો?
મોબાઈલ ન આપવાનો. મોબાઈલ આપીને તમે એને પાછા, તમને જે મહેનત કરી છે, પાછા તમે પાછળના રસ્તા ઉપર પાછા એને ઢકેલી દો છો, કેમ કે એને આ તો સરળ રસ્તો છે. સરળ રસ્તોમાં એ પાછા જે સ્વલીનતામાં, મોબાઈલ સ્વલીનતાને વધારો કરે છે. એ હજી પોતાની દુનિયામાં જ રહેશે, બીજા સાથે નહીં કરશે. એના માટે મોબાઈલ આપી દો તો નાનો રસ્તો થઈ જશે. એના કરતાં સાચો રસ્તો એ છે કે તમે કઈ એક્ટિવિટી સાથે રાખવાની, બરાબર? અને છતાંય થોડીક સમયમાં બાળક આ ડિસ્ટર્બ થઈ જાય તો થોડું બહાર જઈને ફરવી લાવો, ફરી આવો. પણ એ સૌથી વધારે તૈયારી તમારે પોતાને જ કરવું જોઈએ કે હું મોબાઈલ દઈશ નહીં.
ઓકે ઓકે તો સ્પોર્ટ્સમાં કે એમાં આગળ વધારી શકાય?
એમાં તો બહુ જ સારું હોય છે બાળકને. ડેફિનેટલી સ્પોર્ટ્સથી એને કેટલું બધું કોન્ફિડન્સ આવે અને ઘણું બધું. સ્પોર્ટ્સ પોતે બી એક એક જાતની ઓક્યુપેશનલ થેરેપી છે. તમે કહો તો ઓક્યુપેશનલ થેરેપી આ બાળકોને જરૂર પડતી જ હોય.
ઓકે.
સ્પોર્ટ્સ મેં તે ઓક્યુપેશનલ થેરેપી બાળકને દે છે. સ્પોર્ટ્સ જે બાળક જેમાં કરી શકતો હોય તો ડેફિનેટલી એના એનામાં એને વધારના એને એન્કરેજ કરવું જ જોઈએ.
અને મા બાપનો ભાગ કેટલો આમાં?
મા બાપનો તમારે ભાગ નેવું ટકા, બધું ભાગ, આમ તો કઈ સો ટકા મા બાપનું જ ભાગ છે કે મા બાપ એને લઈને જાય છે તો જ થવાનું છે. બાકી કોઈ કોઈ બી ડોક્ટર, કોઈ બી થેરેપિસ્ટ તમારા ઘરે આવીને તો નથી લઈ જઈ શકતા. એના માટે સો ટકા ભાગ મા બાપનું જ છે. જે કાંઈ જે બાળકો સારું કરે છે એના અંદર મા બાપનું ને એના અંદર બી માનું વધારે અને બાપનું બી હોય છે, પણ મા એનામાં વધારે પડતી મહેનત કરતી હોય છે.
Thank you, તમે જે જવાબ આપ્યા એનાથી ઘણા બધા બાળકોને ને ઘણી બધી માતાઓને આઈડિયા આવશે કે મારે મારા બાળકને હવે કઈ રીતના આગળ વધારવો. Thank you Didi, thank you. અને આ છે બાળકોના સ્પેશિયલિસ્ટ ડૉક્ટર, જે ઓટિઝમના પણ ડૉક્ટર છે, જે જામનગરના સ્પેશિયલિસ્ટ છે. Thank you Didi, thank you. Aarti Sathe છે એનું નામ.